નાગણીએ તને મારે દીધો રાજા. એ માતા તારી નાગણીને પિતા તારા શંકર દેવ, મનોવતી નાગણીએ તને મારે દીધો રાજા. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે રામે આયુ રાયા. એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે રામે. મેરે સર પે સદા તેરા હાથ રહે, એ મેરે સર પે સદા તેરા હાથ રહે, એ મેરે ભૂતડા દાદા મેરા સર રહે. ઓ મેરે સર પે, ઓ મેરે સર પે.
ભાઈ ભાઈ, એવું અમારે ડેડા.
વીરા વીરા. ભાઈ, આ સાઈડમાં બેસી જાઓ તો ભાઈ. ભાઈ, માઇક આપો ભાઈ. મેરે સર પે સદા તેરા હાથ રહે, એ મેરે સર પે સદા તેરા હાથ રહે, એ મેરે ભૂતડા દાદા મેરા સર રહે. ઓ મેરે સર પે, ઓ મેરે સર પે.
ભાઈ ભાઈ, એવું અમારે ડેડા.
ભગવતી આઈ ખોડિયાર આવે ત્યારે માં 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 આવ્યા ત્યારે એ આ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, આ લીલીના ઘેરમાં, બાબરિયા વાડમાં, એ ઝીણા મોર, ઝીણા મોર, એ ઝીણા મોર બોલે મારા હાણા ડુંગરે, ડુંગરે, મનુભાઈ થોડું પેડનું સંભાળજો. એ રથડો જોડ્યો રે મેરે, રથડો જોડ્યો રે મારા. હાલો વાહ વાહ મારી વાહ, જાઓ ભાઈ. બોલ બુટ ભવાની માતની, ગઢ ભવાની કાળિકા માતની. આવી જાઓ બીજા ભુવા.
ગાય ઘા લઈ લે.
આયા ભગવતી ગઢ ભવાની કાળિકા આવ્યા છે ને વાઢાળી બૂટ આવ્યા છે. હો ભાઈ, હવે આ સ્ટેજ ઉપર ઘડીક પૈસા ન લેતા હો મારા.
દુનિયાની માલપા આજ મારા નાયા આંગણા હાખરની મારી મેલડી છે હો. ભાવથી બે હાથ ઊંચા થઈ જાય મારા વાલા. મારો હાથ સાંભળે ત્યાં સુધી હો, જ્યાં બેઠા હોય ને કોઈ બાકી ન રહેતા મારા વાલા. બોલીએ હાડાવાળા ભૂતડા દાદાની જય. એવી જય ની મજા આવે. અહીંથી જય બોલીને મારા કદાપી મારા બાપલા હે શાણા ડુંગરની માથે જય બોલો અને તમારા ઘરના ઉમરા સુધી જય નો પોગે તો તો ભલામણ શાણા ડુંગર નો ભૂતડા દાદાની જય નો ભાવથી હો, જય નો ભાવથી હો. બોલો શાણા વાળા ભૂતડા દાદાની, શાણા વાળા ભૂતડા દાદાની, ખોડિયાર માતની, સ્વાઈ માતની, બોલીએ હર્ષદ માતની, ચામુંડા માતની, મેલડી માતની, બુટ ભવાની માતની, સિકોતર માતની, સર્વે શક્તિ માતની, મહાકાળી માતની, રામદાદાના દેવની, શિવ શેઠાના દેવની.